jayswaminarayan. અમારો ચારધામ yatra પ્રવાસ કહેતા ઉત્તર દક્ષિણ બંને ચારધામ સાતપુરી એ તીર્થોના જ્યારે દર્શન કરવા માટે નીકળ્યા છીએ ત્યારે તમામ તીર્થોમાં દર્શન કરતાં કરતાં તારીખ છ પાંચ બે હજાર પચીસના રોજ તામિલનાડુ રાજ્યમાં આવેલ એવા ગણપતિ ગુફાના દર્શન કરવા માટે અમે જઈએ છીએ, જે ત્રિચનાપલ્લી શહેરની અંદર આ ગણેશ ગુફા એ મંદિર આવેલું છે. પર્વતની ટોચ પર વિઘ્નવિનાયક દેવ એ બિરાજમાન છે. તમે જોઈ શકો છો કે વિઘ્નવિનાયક દેવ એના મંદિર સુધી પહોંચવું એ અતિ કઠણ છે. દાદર ચડી સીડીઓ દ્વારા ત્યાં જવાય છે. બ્રહ્મગીરી જ્યારથી ચડ્યા ત્યારથી લગભગ લગભગ એક પણ દિવસ એવો ખાલી નથી જતો કે કોઈ મંદિરની અંદર ચડવાનું ન આવ્યું હોય. ક્યારેક ક્યારેક ચાલવાનું આવે, ક્યારેક ક્યારેક ચડવાનું આવે, છતાં પણ અતિ આનંદથી દર્શન કરવા માટે એ કઠિન તપશ્ચર્યા પણ સહેલી તપશ્ચર્યા બની જાય છે. કોઈના મનની અંદર સંકલ્પ નથી થતો કે આટલી પર્વતની ટોચ પર મારાથી નહીં ચડાય. બધાના મનમાં એક જ આનંદ છે કે જિંદગીની અંદર છેલ્લી કે પહેલી આ એક yatra પછીના દિવસો કોને જોયા છે. તો તમે વિડીયોની અંદર જોઈ શકશો કે ઉંમરવાળા છે એ લોકો પણ લાકડી દ્વારા, બીજાના સહારા દ્વારા, બાજુમાં આવેલા કઠોડાના સહારા દ્વારા જે મંદિરની અંદર પરમાત્મા બિરાજમાન હોય એના દર્શન માટે ચોક્કસ પહોંચી જાય છે. એનું એક કારણ છે કે એને આ તીર્થનો મહિમા છે. તો એવો જ અનોખો મહિમા ધરાવતું આ તીર્થસ્થાન એ ગણેશ ગુફા એ આ ત્રિચનાપલ્લી શહેરની પર્વતની ટોચ પર આવેલું છે. અહીંયા ટોચ પર હનુમાન ગણપતિ મહારાજ કેવી રીતે બિરાજમાન થયા, કેમ છેક પર્વતની ટોચ પર ચડી ગયા, એની સાથે એક કથા સંકળાયેલી છે કે ત્રિચનાપલ્લી એટલે કે શ્રીરંગનાથ ભગવાન એનું સાનિધ્ય ગણી લો કે જે શહેરનું નામ ત્રિચનાપલ્લી છે. ઈક્ષ્વાકુ મહારાજા થઈ ગયા, જે મર્યાદા પુરુષોત્તમ રાઘવેન્દ્ર એના વડવાઓની અંદર કહેવાય કે જે રઘુવંશ છે એને પહેલાં ઈક્ષ્વાકુ વંશ તરીકે ઓળખવામાં આવતું હતું. એ ઈક્ષ્વાકુ મહારાજા એવા સમર્થ હતા, એવા શૂરવીર હતા કે જ્યારે જ્યારે દેવો અને દૈત્યો વચ્ચે કંઈક યુદ્ધ થાય અને ત્યારે દેવો જ્યારે પરાસ્ત થવાની તૈયારી હોય ત્યારે પૃથ્વી ઉપર આ ઈક્ષ્વાકુ મહારાજાનું રાજ્ય, એ ઈક્ષ્વાકુ મહારાજાને દેવો મદદ આપવા માટે બોલાવવામાં આવે. ઈક્ષ્વાકુ મહારાજા દેવોને મદદ કરવા માટે સ્વર્ગની અંદર જતા હતા. આવી જેનામાં શૂરવીરતા, એક દિવસનો સમય અને દેવોના કહેવાથી મદદ માટે ઈક્ષ્વાકુ મહારાજા સ્વર્ગની અંદર ગયા. જ્યારે પાછા ફર્યા ત્યારે સત્યલોકની અંદર એને બ્રહ્માજીના મહેલની અંદર સરસ મજાના રંગનાથ ભગવાન, જે શ્રીરંગનાથ ભગવાન એના મૂર્તિ જોયા. શ્યામ સ્વરૂપ મૂર્તિ એનું દર્શન થતાની સાથે જ અંતરની અંદર એ મૂર્તિ ઉતરી ગયા. બ્રહ્માજીએ વિદાય આપતા ઈક્ષ્વાકુ મહારાજાને વાત કરી કે આપ જે કાંઈ માગો એ અમે આપીએ, તમે જે વચન માગો એ આપવા તૈયાર છીએ. ઈક્ષ્વાકુ મહારાજા મનમાં વિચાર કરે કે જ્યારે જ્યારે તમને જરૂર પડે છે ત્યારે તો હું તમને સહાય કરવા આવું છું. પરંતુ ઈક્ષ્વાકુ મહારાજે એ વાતને મનમાં જ રાખતા બે હાથ જોડી કહે છે કે મારે સુખ સમૃદ્ધિ એનાથી સંપૂર્ણ સુખ એને હું ભોગવી રહ્યો છું, પરંતુ જો આપ આપવા જ ઈચ્છતા હો તો આ શ્યામ સ્વરૂપ એવા ભગવાનનું સ્વરૂપ મને આપો. બ્રહ્માજીએ સ્વરૂપ આપવાની ના પાડી, પરંતુ મનની અંદર એ સ્વરૂપ વસી જવાથી ઈક્ષ્વાકુ મહારાજે મૃત્યુલોક ઉપર આવી કહેતા પૃથ્વી પર આવી અને તપશ્ચર્યા કરી. તપશ્ચર્યાના અંતે બ્રહ્માજી પ્રસન્ન થયા અને માગવાનું કહ્યું. ત્યારે કહ્યું કે પિતામહ, જો આપ આપવા જ ઈચ્છતા હો તો બસ મને તપના ફળ નિમિત્તે જે મેં મૂર્તિ માગ્યા હતા શ્રી રંગનાથના મૂર્તિ મને આપો. તપ ફળ શ્રુતિને વચનથી બંધાયેલા પિતામહ બ્રહ્માજીએ એ મૂર્તિ ઈક્ષ્વાકુ મહારાજાને આપ્યા, જે અયોધ્યા નગરની અંદર એનું પૂજન અર્ચન કરવામાં આવતું હતું. એ પરંપરામાં પૂજાતા પૂજાતા એ શ્રી રંગનાથ ભગવાનના મૂર્તિ દશરથ મહારાજાએ પણ જેની પૂજા કરેલી. અને જ્યારે ભગવાન રામચંદ્ર ચૌદ વર્ષના વનવાસ પછી પાછા પધાર્યા અયોધ્યાની અંદર, ત્યારે ખુદ ભગવાન શ્રી રાઘવેન્દ્ર આ મૂર્તિ એમનું પૂજન અર્ચન કરતા હતા. જ્યારે ભગવાન રામચંદ્રજીને અયોધ્યા મૂકવા માટે તમામ વાનર સૈન્ય હનુમાનજી મહારાજ, વિભીષણજી અયોધ્યાની અંદર આવેલા, એ વખતે રામચંદ્ર ભગવાને પોતપોતાના સ્થાને જવા માટે સૌ કો વાનર સૈન્ય તેમજ વિભીષણજીને આજ્ઞા કરી. ત્યારે વિભીષણ એમને બે હાથ જોડી ભગવાન રામચંદ્રને કહે કે પ્રભુ, લંકાની અંદર આપના સિવાય હું રહી નહીં શકું. ભગવાન રાઘવેન્દ્ર બોલે છે કે વિભીષણ, તમારે લંકાની રાજગાદી સંભાળવાની છે, માટે મારે આજ્ઞા છે કે તમે લંકામાં જાઓ. ત્યારે વિભીષણે હાથ જોડ્યા કે પ્રભુ, મને એવું કોઈ ચિહ્ન સ્મૃતિ આપો કે જેના આધારે હું તમારો વિયોગ છે એને સહન કરી શકું, જેના આધારે મને એવી સ્મૃતિ રહે કે તમારું સમીપપણું એને હું ભોગવી રહ્યો છું. અને એ જ વખતે ઓચિંતા વિભીષણજી એમની નજરે આ શ્રી રંગનાથ ભગવાન એના મૂર્તિ જોવામાં આવ્યા. રંગનાથ ભગવાનના મૂર્તિ જોતા જ વિભીષણે ભગવાન રાઘવેન્દ્રની સામે હાથ જોડી કહે કે પ્રભુ, આપ જો મારા ઉપર રાજી હો તો આ શ્રી રંગનાથ ભગવાન એના મૂર્તિ મને આપો.
પરમાત્માની અનિચ્છા તો મનની અંદર હતી, પરંતુ વિભીષણની સામે સેવા પણ એવી અજોડ હતી એટલે મના કરી શક્યા નહીં અને વિભીષણજીને શ્રી રંગનાથ ભગવાનના મૂર્તિ આપ્યા. મૂર્તિ આપતાની સાથે ભગવાન રામચંદ્ર કહે છે કે વિભીષણ, શરત એક છે કે જ્યાં સુધી લંકામાં પહોંચો ત્યાં સુધી તમે આ મૂર્તિને નીચે મૂકશો નહીં. વિભીષણજી આજ્ઞા અનુસાર મૂર્તિને લઈ અને લંકા તરફ પ્રયાણ કરી રહ્યા છે. એ વખતે કાવેરી ગંગાના તટ પરથી જ્યારે પસાર થવાની તૈયારી થાય અને કાવેરી ગંગાના તટ પર ઋષિમુનિઓ હજારો વર્ષોથી યોગ સાધના અને તપ કરી રહ્યા છે, એ મુનિઓને ખ્યાલ આવ્યો કે વિભીષણજી શ્રી રંગનાથ ભગવાનના મૂર્તિને લઈ અને લંકામાં જઈ રહ્યા છે. એટલે તરત જ તમામ ઋષિમુનિઓ એમણે મા કાવેરી કે કાવેરી ગંગાને પ્રાર્થના કરી કે હે મા, વર્ષોથી તારા કિનારે અમે તપ સાધના કરીએ છીએ, તારા કિનારે અમે આરાધન કરીએ છીએ, તો એના ફળશ્રુતિ રૂપે અમે બીજું કશું જ નથી માગતા, પરંતુ આ વિભીષણ લંકાની અંદર ભગવાનના મૂર્તિને લઈ ન જાય અને તમારા કિનારે જે મૂર્તિનું સ્થાપન થાય એવી કંઈક કૃપા કરો. તરત જ કાવેરી ગંગા છે સામે પ્રગટ થયા અને મદદ કરવા માટે અનુમતિ આપી. વિભીષણ ત્યાંથી પસાર થઈ રહ્યા છે ને એ વખતે કાવેરી ગંગા એમણે વિભીષણના ઉદરની અંદર પ્રવેશ કર્યો. ઉદરની અંદર પ્રવેશ કરતાની સાથે જ વિભીષણને શૌચક્રિયા કરવા જવાનું થયું, પરંતુ મૂર્તિ નીચે નીચે મૂકવાના નથી. હવે આજુબાજુ જુએ કે કોઈ સહાય કરનારું થાય કે આ મૂર્તિને કોઈ પકડી રાખે. અને ત્યારે ઋષિમુનિઓના તેમજ કાવેરી ગંગાના કહેવાથી ગણપતિ મહારાજ વિઘ્નવિનાયક દેવ આજુબાજુમાં ગાયોને ચરાવવાના એવા ગોવાળનું રૂપ લઈ ગાયો ચરાવી રહ્યા છે. ગણપતિ મહારાજને ગોવાળના રૂપની અંદર જોયા વિભીષણને ખબર નથી કે આ કોણ છે, એટલે પેલા ગોવાળને બોલાવીને કહે છે કે હું શૌચક્રિયા કરીને આવું ત્યાં સુધી તમે આ મૂર્તિને પકડી રાખો, નીચે પૃથ્વી પર મૂકશો નહીં. ગણપતિ મહારાજે સંમતિ આપી. શ્રી રંગનાથ ભગવાનના મૂર્તિને પોતાની બંને ભુજાઓ દ્વારા એને અધર રાખ્યા. કાવેરી ગંગાએ ઉદરની અંદર પ્રવેશ કર્યો હોવાથી વિભીષણને પાછા ફરવામાં ઘણી વાર લાગી. વાર લાગતાની સાથે જ સમય વ્યતીત થતાં ગણપતિ મહારાજે શ્રી રંગનાથ ભગવાનના વિશાળ સ્વરૂપ એવા મૂર્તિને પૃથ્વી પર મૂકી દીધા. વિભીષણ પાછા ફર્યા અને મૂર્તિને પૃથ્વી પર જોતા જ એકદમ દોડીને જ્યાં મૂર્તિને ઊંચકવા જાય, પરંતુ રંચ માત્ર તલભાર પણ એ મૂર્તિ છે હલ્યા નહીં. એટલે વિભીષણને એકદમ ક્રોધ ચડ્યો અને ક્રોધાવેશમાં આવી અને પેલા ગોવાળને મારવા માટે દોડ્યા કે શા માટે તે આ મૂર્તિને નીચે મૂકી દીધા, કેમ કે આ અણમોલ ભેટ મારે લંકા સુધી પહોંચાડવાની હતી.
ગોવાળના રૂપમાં રહેલા ગણપતિ ડરના માર્યા ભાગ્યા. પાછળ વિભીષણ મહારાજ અને આગળ ગણપતિ વિઘ્ન વિનાયક દેવ. દોડતા દોડતા કાવેરી કિનારેથી ગણપતિ મહારાજા ત્રિચનાપલ્લી શહેરમાં આવેલું જ્યાં પર્વત, એ પર્વતની ટોચ ઉપર ચડવા માટે દોડ્યા. પાછળ વિભીષણ છે ને છેક પર્વતની ટોચ પર આવતા જ ગુફા હતી અને ગુફાની અંદર ગણપતિ મહારાજે પ્રવેશ કર્યો. પાછળ વિભીષણે પણ પ્રવેશ કર્યો અને જ્યાં વિભીષણ ગણપતિ મહારાજને પગની લાત મારવા જાય પે કહેતા પહેલાં ગોવાળને, એટલે તરત જ એ જે ગોવાળના રૂપમાં રહેલા ગણપતિ મહારાજ એ ત્યાં મૂર્તિમંત રૂપે સ્થાપન થઈ ગયા. જે ગણપતિ મહારાજના દર્શન આજે એ ત્રિચનાપલ્લી શહેરની પર્વતની ટોચ પર આપણે કરી રહ્યા છીએ. ગણપતિ મહારાજના મંદિર પહોંચતા પહેલાં શિવ મંદિર અને પાર્વતી મંદિર બે વિશાળ મંદિરો આવેલા છે અને અતિ પુરાતની મંદિર છે. એનો ખાસ ઇતિહાસ મેળવવા માટે કોશિશ કરી, પરંતુ થોડા થોડી ખબર એ મળી કે મંદિરો પુરાતની છે ને એની સાથે એક શિવ ભક્તની કથા સંકળાયેલી છે. એ રીતે ઇતિહાસ સંકળાયેલો છે કે શિવ ભક્ત વૃદ્ધા એ પોતાની દીકરીને ત્યાં પ્રસૂતિનો સમય આવતો હોવાથી ત્યાં મદદ માટે કામ કરવા માટે જઈ રહ્યા છે. ત્યારે ચાલતા ચાલતા ભગવાન શિવનું સ્મરણ કરતાં કરતાં પહેલાં વૃદ્ધા ડોશીમાં છે એ કાવેરી નદીના કિનારે પહોંચે. ચોમાસાની ઋતુ હોવાથી કાવેરી નદી બે કાંઠામાં ચાલ્યા જાય. પેલા ડોશીમાં વિચારે કે હવે શું કરું, ત્યાં પહોંચ્યા સિવાય છૂટક્યો નથી. હે ભોલેનાથ, હવે આપ જ મારી કંઈક મદદ કરો, હું તો મારી દીકરીને ત્યાં પહોંચી શકું એમ નથી અને ત્યાં ઘણી અગવડ પડે એવું છે. અને ઇતિહાસ એમ કહે છે કે માજી જે ગણપતિ મહારાજનું શિવ મંદિર રસ્તામાં આવે છે એ શિવ મંદિરમાં જ ભગવાન શિવનું ધ્યાન લગાવી અને બેસી ગયા. આ બાજુ ભક્તને આધીન ભગવાન સ્વયં ભગવાન શિવ પોતે વૃદ્ધાનું રૂપ લઈ અને એમની દીકરીને ત્યાં તમામ કામકાજ કરવા માટે ભગવાન શિવ એ ત્યાં રોકાયેલા અને એટલે જ આ ભગવાન શિવને ભક્ત કલ્યાણકારી શિવ તરીકે ઓળખવામાં આવે છે. જેમ સકુબાઈનું કામ વિઠ્ઠલનાથે કર્યું હતું એવી જ રીતે આ વૃદ્ધા ડોશીમાં એની દીકરીને ત્યાં ભગવાન શિવે સ્વયં કામ કરેલું છે. અને ત્યાં આખો સરસ મજાનો ઇતિહાસ એ ચિત્રની અંદર અંકિત કરવામાં આવેલો છે અને ઇતિહાસ નીચે લખેલો પણ છે. પરંતુ બધી તામિલ ભાષા, તેલુગુ ભાષા જેને આપણે વાંચી શકતા નથી, છતાં તમે વિડીયોની અંદર સહેજ એની ઝલક જોઈ શકશો કે ભગવાને કેવા કેવા કામ ત્યાં કર્યા હતા.
વિભીષણ મહારાજે જ્યારે ગણપતિ મહારાજ મૂર્તિમંત રૂપે ત્યાં બિરાજમાન થઈ ગયા, પછી વિભીષણને અતિ પસ્તાવો થયો અને ભગવાનને પ્રાર્થના કરી કે પ્રભુ, મારી એવી શું કમનસીબી કે આપ લંકા સુધી ન આવ્યા. ત્યારે પરમાત્માએ એને દર્શન આપીને કહ્યું કે મારી જે ઈચ્છા ત્યાં લંકામાં આવવાની નથી, અને જો વિભીષણ તમારે મને રાજી રાખવા હોય તો આ જગ્યાએ તમે મંદિરનું નિર્માણ કરો, અને હું વચન આપું છું કે તમે સ્વેચ્છાથી આ મંદિરની અંદર જ્યારે મારી યાદ આવે ત્યારે તમે દર્શન કરવા માટે આવી શકશો. અને એમ કહેવાય કે વિભીષણ મહારાજે સૌ પ્રથમવાર આ મંદિરનું નિર્માણ કાર્ય કરેલું ને ઉપરના ભાગની અંદર જે મૂર્તિને લઈ જવાનું વિમાન કહેવામાં આવે, એ વિમાન આકાર આજે પણ સોનાનો શ્રી રંગનાથ ભગવાનના મંદિરની ઉપર બિરાજમાન છે, કે જેમાં રંગનાથના મૂર્તિ લઈને વિભીષણજી જતા હતા. અને આજે પણ એમ કહેવાય છે કે સંધ્યા સમયે રોજે વિભીષણ મહારાજ શ્રી રંગનાથ ભગવાનના મંદિરમાં દર્શન કરવા માટે આવે છે. જે સોનાનો વિમાન એ ઉપરના ભાગમાંથી દેખાય છે, પરંતુ વરસાદ બહુ આવતો હોવાથી અને અંધારું પણ થઈ ગયું હતું, એટલે રંગનાથ મંદિરના અંદર જે આ વિમાનનો ભાગ છે એને અમે વિડીયોમાં દેખાડી શકતા નથી. તો આવો ત્રિચનાપલ્લી શહેરની અંદર ગણપતિ ગુફાનું આ રહસ્ય છુપાયેલું છે. વિભીષણ અને ગણપતિ મહારાજ દ્વારા આ મંદિર કાર્ય કહેતા ગણપતિ મહારાજની મૂર્તિ એ અહીંયા સ્થાપિત છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.